બોલાજો બોલીએ મોગલ માતની બેસો બાપ ખૂબ માની કૃપા છે વડવાળીની માં મણીધર મોગલ વડવાળી કબરાવવાળી માના સાનિધ્યની માલકોર ખૂબ માની કૃપા છે તો બને ત્યાં સુધી શાંતિ જાળવજો બાપુ નો એક તમને આદેશ મોગલ ધામે તમે અહીંયા આવો આ ધામમાં કોઈ શિકારતી નથી કઈ દાન કરો ગુપ્તો કરો હા કોઈ રૂપિયાનું નહીં કામ કરે છે એટલે મેં કાયમ કહી છે કે આપે આ માગે ભાઈ આ આપવાનું કામ કરે છે લેતા એને મુબારક છે લેતા રહીએ નથી

અઢારે વ્રણ કોઈ ખોટી અંધશ્રદ્ધામાં ખોટી તમે માનસિકતામાં જાય છે ને કારણ ડોક્ટર એક જીવ નથી નાખી શકતો ડોક્ટર એક ભગવાનનો ભાઈ છે વિચાર કરો કેવા કેવા ઓપરેશનો કરે છે ડોક્ટર બારણ તમારા શરીરમાં જે પેટ પારો હોય બદલાવી નાખે અને ભગવાન કહેવામાં આવે છે ડોક્ટર છે બધા ખરાબ ડોક્ટરો નો હોય હા હોય અમુક ઘણા ઘણખરા ખરા હોય પણ સારા જે છે એને સર્જન કહેવામાં આવે છે બાપ સર્જન ડોક્ટર એમ ડોક્ટર ભગવાન નો ભાઈ છે બાપ દવા અને દુવા મને તાવ આવ્યો છે મોગલ મટાડી દે છે મોગલ ચોખ્ખું કે દવાખાના ભેળો થઈ જાય દીકરો એક દીકરી હોય મને દુખાવો થાય છે માં ચોખ્ખું કે દવાખાના પેલા થઈ જા પણ ખોટી અંધશ્રદ્ધા નો રાખશો કારણ કે દવાખાનામાં તમે જાઓ ને અહીંયા પણ એક શક્તિ રૂપી તમને અધિશન દેશે શક્તિરૂપી એમાંય પણ એક દવા છે આ બાટલો છે ને એ બાટલો પણ એક શક્તિ છે આ લાટ એ પણ એક શક્તિ છે જો આમાં શેડો કાઢી લો શક્તિ વહી જાય અને આપણે ઢગલો થઈ ગયા હોય ઊભા થવાની હરમત નહીં ડોક્ટર એક બાટલો સડાવ દે તમે ઉભા થઈ જાઓ આ શક્તિ અંધામાં તાત્કામાં જાય ને કારણ કે હાચા ભુવા મારી પાસે બહુ આવે છે પાણી નથી પીતા મારા ધામનું એક બાપુનો આદેશ છે મોબાઈલ નાખ ખીચા નાખજો મોબાઈલ ને બહુ મને એલર્જી છે

ભાઈ તમે સામાન આવો હું ભૂલી જાઉં છું ભાઈ ઘડી કરીને આવો તમે બધા આવવા નો ભાઈ આ બાજુ તમે ઓ બાજુ વાળો પાછા ગમે એ ધામે જાઓ પેલા જોવો શું લખેલું છે શું શું આદેશ છે આ ધામમાં આ વડવાળી રૂપિયો મુકનાર ને મહાપાપ છે કારણ લેતે એને મુબારક આ રોજના

વસ્તુ રાખો પણ ગુપ્ત રીતે દાન કરજો વાગશો ને તમે ગુનેગાર બનો છો જમણા હાથે આપો ડાબા હાથ ને ખબર ન પડવા દો બીજી વાત મોગલ ધામે આવો અજાણા થાવ લાગવગ નહી કારણ કે લાગવગ ને શું કરવી ભાઈ અહીંયા કે હું રૂપિયા લેતો નથી લાગવગ એવી જગ્યાએ લગાડો જ્યાં તમારા રૂપિયા લેવાતા હોય ટકા થઈ જાતા હોય અહીંયા

તમે વસ્તાર કોઈ ખોઈ બેસો વસ્તાર તમારો ગાંડો થઈ જાય છે આંધળો થાય છે મગજમેટ થાય છે ખુરાક થાય છે કારણ તમારા વસ્તાર પૂરી ઊંઘ નથી થાતી પછી ઈ દીકરો તમારો ભણી નહીં અને તમારા ઘરની ની માલકો દીકરો ક્રોધી થાય છે પણ મેન જો દશમન હોય માં અને બાપ કાકા માં જ ઉપાડા લેતી હોય મોબાઈલ માં આમ નામ હાથમાં લઈ લઈને આવે છે આ તમે શું હાર્યું લાગો છો હું છું કઉ કેટલો હાનિકાર છે અધિકારી દીકરીઓ ડોક્ટર તમારી નજર આવે છે દીકરીઓ આજ અમેરિકાની દીકરી આવી હતી મારી પાસે અમેરિકાની હું એની ભાઈ સાથે સમજતો નતો મોબાઈલ નતો એની પાસે બોલો એક ઓસ્ટ્રેલિયા ની આવી ઓસ્ટ્રેલિયા ભાઈ ઓસ્ટ્રેલિયા એક અમેરિકા એના હાથમાં મોબાઈલ નતા બોલો

તમે તમારા સંસ્કાર ગયા છે આ અમુક પૂરતો રાખો મોબાઈલ ની જરૂર છે તમારે જરૂર છે પણ એક ધારા ઉપાડા લ્યો છો આ કેટલો હાનિકાર છે મારી પાસે રોજ બનાવો આવે છે છોકરાઓના રોજ પછી રૂપિયો તમે કેને આપશો તમારો વસ્તાર ગાંડો હોય છે ક્યાં જાય છો પણ પહેલી ફરજ મા બાપની આવે છે તમે એને નો આપો છોકરાને એવી રમતો શીખડાવો જેથી મોબાઈલ મૂકી દઈએ હવે આ બધું નષ્ટ થઈ ગયું છે આ બધું જેને કા હાયબ્રી આવી ગયું છે હાયબ્રી વિજ્ઞાને બહુ સારું કર્યું છે મોબાઈલ તમને જરૂર પૂરતો દીધો છે પણ કેટલા તમે એમાં કેટલાય ના તો ધોળા થઈ ગયા છે ભાઈ કેટલાય હળવા થઈ ગયા બિચારા કેટલાય ના ખાતા હળવા થઈ ગયા છે ગયા છે સરકાર સારા કામ કરે છે ભાઈ સરકાર નો સારામાં સારા કામ કરે મારા જેવો કોક રહી ગયો બધા ઉપાડે બઉ સારું કામ કરે છે આપણાથી પાંચ જણા આપણે નથી હાસ્ય દીલી શું કામ હોય આપણે ભાઈ હવે આ સરકાર નહીં બરોબર કરે તો તું જાને સરકાર નહીં કરે તો તું જાને તારાથી સરખો થાતું હોય તું બહુ થાય જ છોકરાના લહેંઘા લઈ લે તારી એકાથી નાડી લઈ લે પાંચ નું રાશન અહીંયા ધીલી શું કામ થાય એટલે હવે વાતું કરવાની જરૂર છે સરકાર સારા મારે એક કોઈ નું નથી લેવો ભાઈ સરકાર જે હોય પણ બહુ સારા કામ કરી રહી છે સરકાર

કે આપણે સીસીટીવી રાખતા નથી ઓલા ફૂટે હવે જરી સમજો આ આ ભણેલ માણસને હું ખાસ કહું છું આપણને નહીં ભણેલને તમે સીસીટીવી આવા રાખો કેમેરા જેથી ગુનેગારને પકડવામાં સરળતા મળે ખાતું ઊંઘતું રહી ગયું કાં ખાતાની બાયડી છોકરા નથી આ આવા અક્ષકો કોનો નાખો તો આપણા ડાંડલા ફૂટી ગયા છે અમુક આપડો વાક છે ખાતા વાળા બરોબર કામ કરી રહ્યા છે નથી મારે કોઈ નું નથી લેવું હો ભાઈ કોઈ નું તમે વિચાર કરો પછી ઘર તમારા કોઈ તમારા પછી ઘરની માલકો જાપે કે એ ક્યાં સીસીટીવી ન હોય અને પછી કોઈક તમારા ઘર લૂંટી ન જાય બોહોડીઓ વળી જાય અને પછી તમે આપ શકો નાખો ખાતું ઊંઘતું રહી ગયું તો ઊંઘતું રહી જો બાયડી છોકરા નથી વાક જ આપણો છે આપણે જ ક્યાંક જાગૃત થાવ અજાણો માણો ભાડે એટલે તમ જાણ નથી કરતા આપણે શું યાદ તમારી નબળાઈ છે આવા કોઈ શંકાપદ વ્યક્તિ લાગે શંકાપદ વસ્તુ લાગે તો સીધો તમને ઘરે મોબાઈલ છે તો સીધો તમે જાણ કરો

વાવાઝોડામાં મકાન પડી ગયું ને તો બધાય સમાજ ટેકો દે પણ જુગાર મારી ગયા એમાં ન દીએ કારણ કે એ આપણા ઊભા કરેલા છે એમ સમજો અને બને તેઓ દેને સાથ સહકાર દેવાય આપણે રૂપિયો ન લેવાય સમજતા હોય તો ધરતી કપમાં જેને જેને લીધા ભલે કાયદરશીલ લીધા એનો વાંધો નથી આવ્યો પણ ખોટા જેને કહેવાય બનાવી બનાવે લીધા એનું કાંઈ નથી હજી ભોગવે છે આ પશ્ચિમા આવે છે સરકાર જોતી નથી પણ તને સરકારે ક્યાં કીધું તું ખાડા મકાન બનાવે તને સરકારે એમ કીધું તું નદી મકાન બનાવ્ય વાંકળામાં બનાવી પાણીનો જગ્યા છે પાણી પાણીનો માર્ગ કરે અહીંયા આવે પણ તમે કોઈ ખોટા આપશકો ન નાખો બહુ સારું યોધા કરી રહ્યા છે કામ અને યોદ્ધાને પણ મેં હું કાયમ માટે કહું છું હું કદાચ ગાડી લઈને જાતો જ મને રોકો કારણ કાનૂન ખુદ મોગલ કોરાટ ને કાયદો છે બાપ પણ કોઈ માથે આપશકો નો નાખો અને ખાતા એક સ્કીમ બહુ સારી કાઢી છે પ્રભાતભાઈ આ જરીક અલગ રાખજો ખાતા એ સ્કીમ બહુ સારી કાઢી છે અને જરૂર છે હું બહુ રાજી છું ગુનેગારને ને જાહેર માં લે આવી અને એને હણગાડે છે એને મેથી પાક દે છે

વિચાર તો કરો ખાતાને તમે સાથ આપો કારણ કે જો આવું તો એને જોઈને બીજો કોક નું સરઘસ કાઢ છે ને એટલા ભેળાઈ છે ભ્રષ્ટ ભેટો કરી ગયો છે ભારતમાં હવે અહીંયાથી કાપી નાખો એમાં જાતિ નો જોવા હોય તો વિચાર કરો ને કોઈ પણ સલામત ને પાછા વાતું કરે હવે ગુજરાતમાં સલામત ને ત્યારે ગુજરાતમાં સલામત સેવી ક્યાંય નથી પણ આપણે ક્યાંક થોડુંક જાગૃત થવાની જરૂર છે વાક જ આપણો છે જાગૃત આપણે થાવ અને યોદ્ધાને કોઈ દિવસ તમે ભાઈ જેને કહેવાય તમે ચિસ્કાર દ્યો છો સાથ સગર આપણે દેવો પડે આપણા આંડલા ફૂટી ગયા ને બીજાને તમે કહો છો જરી સમજો એક્સિડન્ટ થાય માણા માજો તડફડતો હોય અને આ સુધરેલ દીકરા ઓલા મોબાઈલ થી નામ વિડીયો ઉતારતા હોય તઈ એમ થાય તારું આ જગ્યાએ થયો તો કેમ થાત અને અને દેશી ભાષા ગબરગંડા કહેવાય માણા માજો તડફડતો હોય આમાં વિડીયો ઉતારતા હોય આ કેટલીક તમારામાં માનસિકતા કરી ગઈ છે તમારી ફરજ છે કોઈ જીવ માજો તડફડતો હોય તો એને બચાવો

યોદ્ધા બહુ સારું કામ કરે છે ખાલી લાકડી લઈને ઉતરી જાય ને તો પગરખાની ગાડી ઉભરવી પડે પણ સતાઈ શરમ રાખે છે આપણી પણ એની માથે આપશકો નો નાખો યોદ્ધાઓ માટે એને સાત સર કદ્યો આપણે આપણા માટે ઉભા છે દુકાન સામે હું કેમેરો રાખે

આપણામાં થોડીક જાગૃત આવી જવાય અરે મેં એક બે ગામ સમજ્યા એ ગામમાં પાંચ પાંચ માણા જાગે છે બોલો પેરા ફરે છે બરોબર છે અમારા ગામમાં ઓલું નથી પણ તમારું કેટલીક પેટ્રોલિંગ કરે તમારા ઘરે ઘરે થોડા ઉભા રહીએ એને બાયડી છોકરા છે પણ થોડાક તમે જાગૃત થાવ એક બાપુનો અવાજ છે ખાતાવાળા આવે દખ ને નો આવે દખ બોલો એને હું સમજુ અમારા ઘરે રાતે ખાતા વાળા આવ્યા હતા બધાય બી ગયા તો શું કોઈ ફોન કર્યો ન આવે ધ્યાન રાખો જરીક અને ખાતું ગુજરાત નું જેવું ખાતું ક્યાં નહીં ફાળતો બહુ સારું છે જાવ રાજસ્થાન ખબર પડે તમારે ગુનો નો કર્યો ને તો સામેથી તમારે ગુનો સ્વીકારવો પડે અને હાથ જોડવા પડે નો કર્યો હોય તો બીજા માટે જોયું છે અમારે કૃપા છે સમજો બહુ સારું ખાતું છે આપણું ગુજરાતનું કે તો કે ગૃહમંત્રી માથે માછી ધોવે ગૃહમંત્રી આવા છે ને આવા છે તો ભાઈ તું જાને

એવા રોડ બનાવ્યા છે સરકારે ભાઈ મારે કોઈ નું નથી લેવું હોય સરકાર જે હોય તે પણ સારા કામ કરે અમે બિરદાવી છે અને બિરદાવી કે મારે એનું લેવું નથી પણ બહુ પાપ છે કોઈક માણસ માટે આપશકો નાખો ગુનેગાર છે એના સરઘસ કાઢો બાપુ આદેશ છે જાહેર માં કાઢો જેથી આવા ગુના બનતા અટકાઈ જાય છે એક બાપુનો તમને આદેશ છે કારણ કે આવી થોડીક જાગૃતતા આપણામાં હોવી જોઈએ કારણ કે જે ગુનો કરે છે એનો વિડીયો પૂગી જાય એટલે સાબિત થઈ ગયું પણ મોખિત નહીં પ્રૂફ જોવે પૂરો પૂરો એનો વિડીયો ધ્યાન રાખજો બાપ આ તો કોઈ પણ માણસ કાઢી રેકોર્ડિંગ મૂકી શકે પણ એનો વિડીયો એટલે ગુનેગાર સાબિત થયો અને ઉપર કેમેરા રાખજો ઘણો ફેર આદેશ છે બાપુ અમારા ઘરમાં ચોરી થઈ ગઈ મેં કીધું સીસીટીવી છે કે ના તો કીધું ગુનેગાર ને કેમ પકડવા કીધું કોઈ નિર્દોષ નામ નો દેશો ભાઈ ધ્યાન રાખજો કીધું કેટલી બેદરકારી છે એમાં હું આવી ગયો ને પણ ગેટ માંથી બે ત્રણ ત્રણ એવા કેમેરા હોવા જોઈએ બાપ જેથી ગુનેગાર ને પકડવામાં સરળતા મળે આમાં થોડાક જાગૃત થયો એક બાપુ નો આદેશ છે પણ કોઈ માણા ની વાહે પડી જવું ને એ તમારા પગમાં આવી શકું ઘોનારત આ આપણે થોડુંક જાગૃત થવાનું જરૂર છે બાપ તો હવે અમારો આઈ પરિવાર આવી ગયા છે બાપ આઈ પરિવાર હવનમાં આવી રહ્યા છે બાપ શ્રીફળ હોમ કરી રહ્યા છે ભાઈ એક પટનલ ના દીકરા હવા નવ લાખ નો ત્રામા નો મોગલ ને હવન કુંડ બનાવી દીધો તમે જોવો આર્ય છે ને ત્રામાની પલેટ છે આઠે મેમી ખૂબ એને સુખી રાખે પટેલ નામ દેવા ના પાડી તો આ માની કૃપા છે અને ક્યાંય એક રૂપિયો મોગલ ધામે મૂકશો નહીં બેટા ધોણવાનું આવે બાર વ્યાજ આજો પણ તમારી દીકરી બેન ભાણે ખોઈને આપજો અને એ અઢારે પ્રાણ તમારા મા બાપ નું ધ્યાન રાખજો બેટા ધ્યાન રાખજો કારણ કે જેને જેને મા બાપ ના આશીર્વાદ લીધા છે ને એની પેઢી ઉપજાઈ ગઈ છે પણ જેને છે ને એને છે નથી કરવા દેતી આવડવાળી હોય તમારા કરવારા બાપનું ધ્યાન રાખજો બાપ એનું અપમાન ન એની આંતરડી દુભાય છે ને તેથી આપણે કોઈ નહીં હંગરે સમજી ગયા મા બાપ ને હાચવજો બાપ એક બાપનો નો આદેશ છે અને આરતી પૂરી થાય એટલે અંત ક્ષેત્રમાં બધા પ્રસાદી લઈને જાજો બાપ બીજું કે નામ વાળી વસ્તુ હું સ્વીકારતો નથી નામ વાળી એ છે બહાર કાઢીશ ગુપ્ત રીતે મૂકો કારણ કે અહીંયા જમાડવામાં આવે છે અમારી કોઈ વખત નથી અમે જમાડી શક્યા જમાડે છે મણિધર મોગલ બોલ મોગલ માં